પછી જે બેઠા હોય ને બાબુ એ ભજન ના હોય એ કઈ ભજન ના ભૂખ્યા હોય હોય એમાં કોઈ ખડકી ન ઉઘાડે એવું હોય પણ એવા ઓછા હોય એવું સારું ખડકી ઉઘડે એવું નથી આવડો બંધ કરશે તો અમારે ઘણી જગ્યાએ એવું થાય ત્રણ વાગે ચાર વાગે પ્રોગ્રામ બંધ કરીને તમે અધવચે રાખ્યા અમે કઈ ગયેલા પણ હમેશા અધવચે કે હવે અહીંયા ઉભ ને ઘેરે ઉગાડે ને બધાને હરકું નથી હોતું

એવો સમય આપણા ઘરે ભાઈડો નહોતો ને આવતો સમય ગમે કદાચ ગમે એવો આવે એ ખબર નથી પણ બાપુ અત્યારની જે મજા છે ને આ સ્વર્ગ છે ને એ આરી સ્વર્ગ છે બાકી સ્વર્ગ પર બધા ઘણા નથી કહેતા કે સ્વર્ગમાં ઇન્દ્ર રાજા હોના ના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ફુવારા છે ઇન્દ્ર ની અપસરાયું નાચ કરે છે ને અહીંયા કોઈક જી આવ્યું હોય કોને મારા પગ ઝાલવા કોઈ જી આવ્યું નથી ને કઈ કોઈ સ્વર્ગ ભાડ્યું નથી આ રહ્યું ને એ સ્વર્ગ છે બાકી કઈ છે આ મજા કરી લેવાની

ગાડી લઈને પણ કર્મે લખ્યા કિરદાર કોઈ દી સઠી ના સુકે નહીં પછી હુનર કરો હજારી આખરે આડા અખિલ બ્રહ્માડ ના માલિક ને તમારું અને મારું જેને સર્જન કર્યું હોય આખો વિશ્વ જેને બનાવ્યું હોય

આપણે રામ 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 કરી શું કરતા હતા દીકરીનો શું વાગ હતો આખી જગત ને ખબર છે મારા રામ એનો હું કરમ હતું રામ જેવા રામને જો ચૌદ વર વનમાં રખડવા જવું પડ્યું છે એનું શું કરમ હશે રામ અને મહાભારત છે ને બે મહાપુરુષો બનાવ્યા છે પણ તમને મને રાહ બતાવવા માટેના ગ્રંથો છે ભાઈઓ કેવા હોય દીકરી કેવી હોય પત્ની કેવી હોય મા બાપ કેવા હોય જોવું હોય તો રામાયણ માં ઉતરો અને રળેલો ન ખાવું હોય મહાભારતમાં મહાભારત માં ઉતરો અને તમે જોવો મહાભારતમાં કૃષ્ણ પરમાત્મા જેના પક્ષમાં હતા ની જીત્યા ને હસ્તીના પુર ની ગાદી લઈ લીધી ને બધું બરોબર પણ હવા જેવો લાગ્યો હોય જેને જોઈ ને લઈ જાઓ નો માલિક કૃષ્ણ રામ વનમાં ગયો ને ત્યારે લક્ષ્મણ એમ કે છે કે ભાઈ હું તમારા ભેગો આવું છું રામ ના પાડે છે

અરે અયોધ્યા ની ગાદી એટલે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિના નું ભેકાર કડવું લાગે કાગડા રામચંદ્ર પરમાત્મા માં હાલતા થયા ને લક્ષ્મણ કે છે મારે ગાદી નથી જોતી બાપુ અયોધ્યા ની ગાદી આવી હતી ને રામ જેથી વન માં ગયો તેથી બાકસ ખોખા ઘોડે રખડતી હતી બાપુ ગાદી નો ધણી નતો આપડે જોઈ તારે વેચ જમીન હાટું હગા ભાઈ ને ઢીબી નાખે બોલો એક જાય ને એક ધરતી રાજા રામ ની આની કોઈ ગયા નિરાશ પછી ખબર કાઢવા જાવ ને એટલે શું કે ખબર બોલું પસાવીગન ભલે જાય પણ મને બારો કઢાવતા વ્યાજ જવા દીધી પણ તારે મોડું થઈ ગયું હોય મારા રામ સમય ની બલિહારી છે સમય બડા બલવાન છે

કે તું જે પક્ષમાં હોય એ પક્ષ હારે નહીં પણ દુર્યોધન અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી કૃષ્ણ કહે છે દાદા મારે કઈ હથિયાર ઉપાડવાના નથી હું તો એક અર્જુન રથ લાવનાર સારથી છું ત્યારે ભીષ્મ મનોમન કે છે કે બીક તારી એક ની જ લાગે છે બાકી આ દુનિયામાં એવી કઈ તાકાત હતી કે ભીષ્મને હરાવી શકે એવો ભીષ્મ એ કે તમે હથિયાર ન ઉપાડો એવું બને નહીં ભીષ્મ કહે છે કૃષ્ણને અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં ઉપાડવા તમારી સામે પ્રતિજ્ઞા કરું અને એને પ્રતિજ્ઞા કરીને તારા તાજ બાપુ ભીષ્મ એ પ્રતિજ્ઞા કરી કૃક્ષેત્રના મેદાનમાં જો હથિયાર તને નો ઉપડાવું તો હું ભીષ્મ નહીં ભાઈ આખી બ્રહ્માંડના માલિકની પ્રતિજ્ઞા તોડાવતો હોય એ સિદ્ધપુરુષ કેવો છે એને જો બાપુ કર્મ ન છોડવું હોય તો આપણે આંકડા તો કાઢો આપણે કેટલાના બુશ માર્યા છે કેટલાનું ઊભું સાર્યું છે નહીં ભોગવવું પડે અરે કોઈ દી નો છોડે રામ ચોથા દિવસ યુદ્ધ ચોથા દિવસ ઉગ્યો ને એ અઢાર દિવસના ના યુદ્ધ માં ચોથો દિવસ ઉગ્યો ને અને બાપુ ભીષ્મ એવો ક્રોધિત થઈ ગયો ભાઈ અને એ કે કાલની તારીખમાં તારીખ ન પાંડવી પૃથ્વી કરી નાખું ધરતી ઉપર પાંડવ જેવું નામ નો રહેવા દઉં અને બાપુ કૃષ્ણ પરમાત્મા નું કાળજું થડાક ઉછડાક થડાક ઉછડાક મીડું થવા કે દાદો બોલ્યો છે મેદાનમાં કૃષ્ણ વાયા હાથ રાખી અને મેદાન માં આટા મારે છે વિચાર કરે છે કાલ નો શું નિર્ણય લેવો અને રાતે એમાં રખડે એમાં

કે કાલ મારો દીકરો આય પડવાનો છે અને કાંટા ને કાંકરા નો વાગે કાંટા ને કાંકરા વીણું છું કૃષ્ણ પરમાત્મા ચક્રી ખાઈ ગયો ઓલો કે છે કાલ પાંડવો નો રે વધુ જનતા એમ કે છે કે મારો દીકરો કાલ આય પડવાનો છે આમાં હાચું શું ભગવાન ને નાખી દીધા અને કૃષ્ણ આવ્યો સાવણી અર્જુન ને પાટું મારીને જગાડ્યો કે એ ઓલા એ પ્રતિજ્ઞા લીધી છે કાલ પાંડવો ને રહેવા રહેવાનું હતું તમને હારો નીંદર આવે છે અર્જુન આંખું સોડતો સોડતો કે તું જાગસ પછી અમારે શું જાગીને કામ છે એટલે લગામ તો બાપુ છે ને હોપી દેવાય હું તો એમ કઉ છું લગામ હાથમાં રાખીને મોટો મેં આઈકો મેં આઈકો એવો પાવર નો કરો હારો માનો હોપી દેવાય